મિત્રો, વિશેષમાં જે વાત હતી એ સાથી મિત્ર કાંતિભાઈ, ભરતભાઈ અને અમારા એડવોકેટ સંજયભાઈ બગડાએ કરી. પણ મિત્રો, કોઈ હારે આપણે ક્યારેય લાકડી લઈને કે તલવાર લઈને કે ધોકા લઈને બાંધવા જવાનું ન હોય. પણ સ્થાનિક લોકોને જ્યારે આ લોકો આપમાં ગયા હોય, પાપમાં ગયા હોય, ભાજપમાં ગયા, કોંગ્રેસમાં ગયા, અમારે કોઈ એક કે પાર્ટી હારે કોઈ પણ વ્યક્તિગત નિસ્બત નથી. પણ જ્યારે એનો ઓડિયો ક્લિપ સમાજના લોકોએ અમારી સુધી પહોંચાડ્યા ત્યારે એવું થયું કે આ વ્યક્તિ ભાજપના જે કાંઈ જે પક્ષ છે એ આ ગુંડા જેવું વર્તન કરતો, છેલ્લી કક્ષાનું વર્તન કરતો અને બેફામ ગાળું બોલતો. જો કે એના પાટીદાર સમાજને કોઈ વ્યક્તિને વ્યક્તિગત ગાળું આપે છે, પણ એને પણ ન આપવી જોઈએ, કેમ કે એને ક્યાંક ને ક્યાંક એના સંસ્કાર છતાં થાય છે મિત્રો. એટલે લાલાવદરના કોઈ વ્યક્તિ એની હારે વાત કરવામાં રાજી નતા. ઓલો કે તું ફોન કર, ઓલો કે તું પકડ, કોઈ ફોન પકડવા રાજી નતા, એની હારે વાત કરવા રાજી નતા, કેમ કે બે ફામ ગાળો બોલી રહ્યો હતો. તો બેટા, આયા લાલાવદરમાં તું જ્યાં ઉપસરપંચ છે અને સરપંચ છે, તો એ સરપંચ એની હારે તારે આવવું તો તારી મુલાકાત આવ્યા છે બેટા, તારે ખરેખર આવવું જોઈએ. અને તું જે બે ફામ વાણી વિલાસ કરતો હતો, કેમ કે જે બંધારણ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે ઘડ્યું છે એમાં દરેક ધર્મનો નાગરિક કે કોઈ પણ સમાજમાંથી બિલોંગ કરતો, કોઈ પણ કાસ્ટમાંથી બિલોંગ કરતો, એ તમામ લોકોને સ્વતંત્રતા આ ભારતના બંધારણ આપી છે. પણ તમારા જેવા જાતિવાદી, અને તું એમ કહેતો મકાન ખાલી કરને એમ, એલા તું ભાઈ ભાન ભૂલ્યો. અરે જે કરી કરી ખા. તને આની પેલા 6 મહિના આપણો આમનો સામનો થઈ ગયો હતો ફોનમાં, ત્યારે તને મેં મારી ભાષામાં સમજાવ્યો હતો અને હજી સમજાવવા જ આવ્યો છું. એટલે મહેરબાની કરી અને તું ઓલા દેવળિયા ગયો તો તેમ કહેતો હતો કે ફલાણાનો ભાણિયો છો, તો શું છે? ભાણિયા બધામાં ભાણિયા જ હોય ભાઈ, કોઈ ભત્રીજા ન હોય. એટલે તારી જે મર્યાદા છે એ મર્યાદા ચૂકતો નહીં. મોણપુર તું ગયો તો કે આવા જ રોડ બનશે ને મારા તો આમ, તારું ગમે એવડું નામ હોય, તારા આકાને પૂછી લેજે કે અમે હું સહી. તું જેની હવાએ ઉડશો ને એ અમને ફોન કરીને પૂછે કે ભાઈ આમાં ધ્યાન રાખજો, એટલે બીજી હવા કરતો નહીં. એ લોકસભામાં બેઠો અને સાંસદ સભામાં બેઠો હોય તો ભલે, મોદી સાહેબ આરે બેઠા હોય તો ભલે, પણ અમે અડશું તો મૂકશું નહીં.
એટલે મહેરબાની કરી અને તારું જે કાંઈ રોડના રસ્તા, જે કાંઈ તે ખોદકામ કર્યા, માટીના પૈસા તું કરી ખા, પણ ખોટી રીતે જો આવો વાણી વિલાસ કર્યો અને તું લાલાવદર ના હોય, આયા ગરીબ કદાચ મને તો એમ કે મજૂરી નહીં આવો તો હું તમને 10 દી મજૂરી સહી નહીં કરે. તારા બાપની પેઢી નથી? ગ્રામ પંચાયત કેની લીધે હાલે છે ને? આ ભારતના બંધારણ હિસાબે હાલે. તારા બાપને સહી કરવી પડે. તું હું છો? આ થકો એટલે જ થયો, તને મળવા માટે જ આવ્યા છીએ. અને કદાચ છતાંય એવું લાગશે તારા ઘરે આવશું તને મળવા, મારવા નહીં. અમારી પાસે પેન છે. ભાઈ, પોલીસ વાળાને તો પીઆઈ સાહેબ, અમને તમને હેરાન કરવાનો શોખ નથી, પણ તમે ઓડિયો એટલે બેન દીકરી સાંભળે છે કે બેનો સાંભળી લો કે ખરાબ ગાળી બોલો. અમારી આ મા દીકરો બેન દીકરો આમ બેઠ્યું છે બેનો, અમને કોઈ એવી ઈચ્છા નથી કે અમે ઉગ્ર થઈ અને આવું બોલી, પણ ના છૂટકોલી કહેવત છે કે મોઢામાં આંગળા નાખીને બોલાવે, ન બોલવું હોય પણ ક્યાંક ને ક્યાંક લોકો એમ કે આ વ્યક્તિ આ કર્યું, તે કર્યું, ફલાણું, અને તું તારી જે કઈ દાદાગીરી છે તારા સમાજ પૂરતું રાખ ભાઈ, તારા વ્યક્તિગત વાતો તેના ગાળું દે તું. અને ભાજપને પણ વિનંતી કરું છું કે આને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, આની પર એફઆઈઆર દાખલ થાય એટલે બિચારો ઉપર, સોરી, હું છે ભાઈ, ઉપસરપંચ, ઉપસરપંચ માં ત્યાં કાઢી મૂકો અને આને દાડીએ ભેગો કરો એટલે ખબર પડે કે દાડીવાળા માણસો રહેવા શું થાય આપણી પોઝિશન. તારી વાણી વિલાસ અમે બધા સાંભળી અને દુઃખ થયું છે બહુ, એટલે જ આયા 12 વાગ્યાનો કોલ નાખવો પડ્યો. બીજે જવાનું હતું ને પણ તાત્કાલિક લાલાવદરનું ગોઠવાઈ ગયું ભાઈ, જવાનું બીજા જિલ્લામાં કાંઈક ને કાંઈક કામ માટે, પણ આજે આવ્યા છે એટલે વિશેષમાં ઘણા સાથી મિત્ર છે એ બોલશે, પણ તારી લેંગ્વેજ ઉપર જે તે કટાક્ષ કરી છે અને મન ભાન પીસો કયું ઇંગ્લિશ કે દેશી કયું મળે છે ભાઈ લાલાવદરમાં? બધું મળે, બધું મળતું ઊંચી આંગળી કરો એટલે.